અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના મારુતિ કૃપા સોસાયટીમાં નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ સહિત ત્રણ શખ્સોએ યુવતીની છેડતી કરી આતંક મચાવ્યો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વોન્ટેડ ડેપ્યુટી સરપંચને પોલીસે ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં રહેતા 25 વર્ષીય યુવતી ગત તારીખ 19મી જૂનના રોજ પોતાના ઘરે રાત્રે 11 કલાકે ટીવી જોઈ રહી હતી. તે સમયે કારમાં આવેલા ત્રણ પૈકી બે શખ્સો નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવા અને સાગર તેમજ અજય ઉર્ફ ગલત નામના શખ્સો યુવતીના ઘરની સામે અનિકેત પાટીલના ઘરનો દરવાજો ખખડાવી જોયા હતા, તે જેથી યુવતી ફરી ટીવી જોવામાં વ્યસ્ત બની હતી. દરમિયાન યુવતીના ઘરનો દરવાજો ખખડાવતા હોવાનો અવાજ આવતા યુવતીએ દરવાજો ખોલતા યુવતીએ તેઓને કોનું કામ છે તેમ કહેતા એક શખ્સે તારું જ કામ છે કહી યુવતીની છેડતી કરી હતી અને યુવતીએ દરવાજો બંધ કરે તે પહેલાં ત્રણેય શખ્સોએ દરવાજાને ધક્કો મારી યુવતીને બહાર ખેંચી જતા યુવતીએ બુમરાણ મચાવતા તેનો પરિવાર અને સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને શખ્સો તેઓની ગાડીમાં જઈને બેસી ગયા હતા. તે સમયે યુવતીના ભાઈએ ત્રણેય શખ્સોને તમે આવું કેમ કર્યું કહેતા જ નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ અને સાગર તેમજ અજય ઉર્ફ ગલત નામના શખ્સોએ અમે અહીંયાના દાદા છીએ કહી અપશબ્દો ઉચ્ચારી મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારી અને છેડતી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે. છેલ્લા 20 દિવસ ઉપરાંતથી નાસતા ફરતા ડેપ્યુટી સરપંચને ઝડપી પાડવા માટે બી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતીના આધારે છેડતીના ગુનામાં વોન્ટેડ ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવાને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી અન્ય ઈસમોને ઝડપી પાડવામાં તેની પૂછપરછ શરૂ કરી હતી.